ભાવનગરના આંગણે હરવા ફરવા સાથે એડવેન્ચર અને વેકેશનની મજા માણો ગ્રામ વિહારમાં. વેકેશનની મજા માણો ગ્રામ વિહારમાં. સમગ્ર સૌરાષ્ટ્રમાં રાજકોટ અને સાસણગીર બાદ હવે ભાવનગરમાં આવી પહોંચ્યું છે ગ્રામ વિહાર. ભાવનગર શહેરથી પીપળિયા પુલ નજીક કુદરતી અને નૈસર્ગિક વાતાવરણ વચ્ચે નાના બાળકો, વડીલો અને સહપરિવાર આનંદદાયક સ્થળ કે જ્યાં એડવેન્ચરની સાથે વિવિધ ભોજનોનો સ્વાદ, ગામડાની ઝલક, ગામડાની સંસ્કૃતિને ઉજાગર કરતું ભાવનગરવાસીઓ માટે નવલું નજરાણું એટલે ગ્રામ વિહાર. અહીંયા તમને મળશે ખાણીપીણીની અલગ અલગ વેરાયટી સાથે બાળકોમાં સાહસિક વૃત્તિ વિકસાવવા માટે ગ્રામ વિહાર આપને સુવિધા પૂરી પાડશે, જેમાં આપને એડવેન્ચર ઝોન, ગેમ્સ ઝોન સહિત અનેક અવનવી વેરાયટી જોવા મળે છે.
ગ્રામ વિહાર છે એ રાજકોટ અને સાસણ બાદ હવે ભાવનગરમાં પ્રોજેક્ટ અમે લઈને આવ્યા છીએ, જેની અંદર રૂરલ અને અર્બન બે વસ્તુનો લોકોને જે અહીંયા મુલાકાત લેશે એમને લાભ મળશે. રૂરલમાં જોઈએ તો અમે અહીંયા traditional zone, rural activities zone, agriculture zone, આ બધી એક્ટિવિટીઝ રાખેલી છે. જૂનવાણી ગેમ જેમ કે ગીલી દંડા, નારગોલ, રસ્સા ખેંચ, કોથળા દોડ, એ બધા પણ એન્જોય કરી શકશે. અર્બન એક્ટિવિટીઝમાં જોઈએ તો અમે ભાવનગરનો સૌથી મોટો એડવેન્ચર ઝોન લઈ ઝોન લઈને આવ્યા છીએ, જેની અંદર અલગ અલગ પ્રકારના બ્રિજ જેમ કે U bridge, V bridge, zigzag, catwalk, black commando, net, આ બધી એક્ટિવિટી એડવેન્ચર ઝોનમાં થઈ શકશે. એ ઉપરાંત ઝીપ લાઇન અને સ્કાય સાયકલિંગનો પણ લોકો લાભ લઈ શકશે.
આગામી દિવસોમાં કેવા પ્રકારનું હજી આયોજન છે?
હજી અમારે અહીંયા આયોજનની અંદર ઉનાળાની અંદર અમે સ્વિમિંગ પુલ લઈને આવશું, સમર એક્ટિવિટીઝ લઈને આવશું, ઘણું બધું લઈને આવવાના છીએ.